જાણી લો કે આજે રાજ્યના હજુ કયા ભાગોની અંદર જોવા મળશે ભારે વરસાદ. ગઈકાલે મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર એક મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ કે જે ડીપ ડિપ્રેશનની અંદર હતી, આ સિસ્ટમે મિત્રો રાત્રિ દરમિયાન ઉત્તરી પશ્ચિમની દિશા તરફ ખૂબ જ ઝડપથી ગતિથી આગળ વધી છે અને જેના કારણે આ સિસ્ટમ અત્યારે રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર આવી ચૂકી છે. આજે મિત્રો 5મી ઓગસ્ટ થઈ છે અને સોમવાર થયો છે, તો જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે. કારણ કે આજે આ વરસાદી સિસ્ટમ મિત્રો રાજસ્થાન ઉપર ચાલી ગઈ છે, તો જેના કારણે રાજ્યની અંદર વરસાદના વિસ્તારોને લઈને થશે મોટો બદલાવ. તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમ રાજસ્થાનના ઉપરના વિસ્તારો ઉપરથી લઈ છેક દક્ષિણી રાજસ્થાનના વિસ્તારો ઉપર સુધી આપી શકે છે ભારે વરસાદ, જેને લઈ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર સૌથી વધારે મિત્રો આ વરસાદી સિસ્ટમની જોવા મળશે અસર. હવામાન વિભાગ તરફથી પણ મિત્રો જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ આજે અમુક ભાગોની અંદર જોવા મળી શકે છે વરસાદ. ગત 24 કલાકની વાત કરવામાં આવે તો મિત્રો નવસારીની અંદર સૌથી વધારે વરસાદ નોંધાણો છે, જેમાં નવસારીની અંદર મિત્રો 7 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવી રહ્યા છે. તો વલસાડના પણ અમુક વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીના વરસાદો ખાબક્યા છે. તો બીજી તરફ આહવા ડાંગ લાગુના વિસ્તારોની અંદર પણ 4થી લઈ 5 ઇંચ સુધીના ખાબક્યા વરસાદ. આમ ગઈકાલે મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ આ સિસ્ટમે આપ્યો છે. અને મિત્રો હવે આજે જાણી લો કે રાજ્યના કયા ભાગોની અંદર આ સિસ્ટમ આપશે હજુ પણ અતિ ભારે વરસાદ. હજુ દક્ષિણી ગુજરાતની અંદર તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને મિત્રો આ સિસ્ટમ અત્યારે તમે જોઈ શકો છો કે રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર આવી ચૂકી છે ને જેના કારણે આજે આ સિસ્ટમનો ઘેરાવો ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર સહિત અન્ય કચ્છના ભાગોની અંદર પણ આપી શકે છે મિત્રો આ સિસ્ટમના ઘેરાવાનો વરસાદ. આ તમામ અપડેટ આપણે મિત્રો એક પછી એક જાણીએ. પહેલાં તો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો જે સેટેલાઇટ પિક્ચરની અંદર આ સિસ્ટમનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જાણે એક મિની વાવાઝોડું હોય એ પ્રમાણે મિત્રો આ સિસ્ટમના વાદળાઓ તમે જોઈ શકો છો કે પોતાની અંદર ધીમે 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 આ સિસ્ટમના વાદળાનું સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે. પરંતુ સૌથી વધારે આ સિસ્ટમનો વરસાદ મિત્રો તમે જોઈ શકો છો કે કોટા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારો હોય એ પંથકોની અંદર જોવા મળી રહ્યો છે. અને હજુ પણ જેસલમેર આજુબાજુના વિસ્તારો, જોધપુર લાગુના, ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ આપી શકે છે અતિ ભારે વરસાદ.
તો બીજી તરફ મિત્રો, આ જ સિસ્ટમના કારણે રાજસ્થાનના રણ એવા વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ આ સિસ્ટમ આપે તેવા એંધાણ. અને મિત્રો, થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતની અંદર પણ આ સિસ્ટમના કારણે હજુ અમુક ભાગોની અંદર ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે એ જાણી લઈએ તો મિત્રો, આઈએમડી તરફથી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ, ભારતીય હવામાન વિભાગની શું છે આગાહી? આ સાથે જ મિત્રો, ગુજરાતની અંદર આજે 5 તારીખના દિવસે રાજ્યના કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે? ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો, ભારતનો જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો, આજે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો, રાજસ્થાનના રણવાળા વિસ્તારોની અંદર આજે આ સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, તો એ ભાગોમાં પણ ઓરેન્જ એલર્ટ રહેશે. આ સાથે જ મિત્રો, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટનું સિગ્નલ રહેશે, તો મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ મિત્રો, રાજસ્થાન ઉપર આવનારી આ ડિપ્રેશન, જો કે મિત્રો, આ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થયેલી વરસાદી સિસ્ટમ આગામી કલાકોની અંદર નબળી પડી અને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ જશે ને જે આજે રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય જોવા મળશે. અને જેના કારણે મિત્રો, ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આજે અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો, ઉત્તર, મધ્ય પૂર્વ અને દક્ષિણી ગુજરાત સહિત મહારાષ્ટ્ર અને રાજસ્થાનના રણવાળા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું મિત્રો એલર્ટ આજે આપી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો, આવતીકાલ 6 તારીખ છે ને તમે આવતીકાલના પણ મેપની અંદર એક નજર કરી શકો તો હજુ રાજસ્થાનવાળા રણવાળા વિસ્તારોની અંદર મિત્રો, આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે, તો એ ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમના કારણે અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રમાંથી મેં જે મિત્રો મોસમી પવનો ફૂંકાઈ રહ્યા છે, એ પવનોની અંદર ભરપૂર માત્રામાં ભેજ હોવાના કારણે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તો રીતસરનું મિત્રો મેઘ તાંડવ છેલ્લા 2 દિવસથી જોવા મળી રહ્યું છે. જેમાં નવસારીની અંદર તો મિત્રો ઘોડાપુર પૂર્ણા નદી ફરી એકવાર બે કાંઠે થઈ શકે, કારણ કે અતિ ભારે વરસાદ ખાબક્યો છે એ વિસ્તારોની અંદર. જેમાં તમે જોઈ શકો છો કે આજે આવતીકાલે પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. અને મિત્રો, હવે પછી આપણે જાણીએ તો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે સોમવારના દિવસે રાજ્યના કયા ભાગોની અંદર યલો અને ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો કે આજે 5મી તારીખના દિવસે ગુજરાતની અંદર અત્યારે આપને જણાવ્યું એ પ્રમાણે અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર જે ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ સક્રિય છે, અને મિત્રો, આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાંથી ભેજ પોતાની તરફ ખેંચી રહી છે ને જેના કારણે જે ચોમાસાના કરંટના પવનો છે એ ખૂબ જ અત્યારે તીવ્ર બન્યા છે ને જેની સૌથી વધારે અસર આ વખતે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળી છે. જેના પગલે તમે જોઈ શકો છો, ગુજરાત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે દક્ષિણી ગુજરાતની અંદર નવસારી જિલ્લો અને મિત્રો વલસાડ જિલ્લો, આ બે પંથકોની અંદર આજે અતિ ભારે વરસાદનું એલર્ટ રહેશે. ગઈકાલે મિત્રો 7થી 8 ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારોમાં ખાબક્યા છે અને હજુ પણ આજે આ વિસ્તારોની અંદર મિત્રો ઘણા વિસ્તારોમાં 5 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ 5 જિલ્લાઓ છે કે જેની અંદર મિત્રો આજે ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો બાકીના અન્ય વિસ્તારોની અંદર કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ ગુજરાતની અંદર મિત્રો કચ્છના વિસ્તારો હોય, બનાસકાંઠા સહિત ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગરના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતની અંદર હજુ પણ આણંદ, ખેડા, અમદાવાદ, વડોદરા આજુબાજુના પંચમહાલ સહિતના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમના કારણે અમુક ભાગોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જોકે મિત્રો આ સવાર દરમિયાન એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જે બપોર બાદ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર યલો એલર્ટ હવામાન વિભાગ આપી શકે છે. એટલે કે આગાહીની અંદર મિત્રો બપોર બાદ ફેરફાર થઈ શકે છે, જે ખાસ ડિપ્રેશન વરસાદી સિસ્ટમના કારણે ફેરફાર જોવા મળશે. આ સાથે જ મિત્રો અન્ય વરસાદનો એલર્ટનો મેપ પણ તમે નિહાળી શકો છો. હવામાન વિભાગ તરફથી મિત્રો આજે ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર, જેમાં મિત્રો મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથેના આજે વરસાદની આગાહી, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મોટા ભાગના વિસ્તારો, જેમાં જિલ્લાના 75થી લઈ 100%ના વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે પડે તેવી આગાહી મિત્રો હવામાન વિભાગે કરી છે. તો બીજી તરફ કચ્છના ભાગો હોય અને સૌરાષ્ટ્રના અન્ય ભાવનગર, બોટાદ, અમરેલીના વિસ્તારોની અંદર ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને આવતીકાલ ખાસ કરી તમે જોઈ શકો તો 6 તારીખના દિવસે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારો, જેમાં માત્ર 2 જિલ્લાની અંદર યલો એલર્ટ વરસાદનું આપવામાં આવેલું છે. 6 ઓગસ્ટના દિવસે નવસારી અને વલસાડ 2 જિલ્લાની અંદર હજુ મિત્રો ભારે વરસાદ ખાબકે તેવું એલર્ટ આપવામાં આવ્યું છે. તો 6 તારીખથી બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર વરસાદના તમે જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર 6 ઓગસ્ટના દિવસે વરસાદની ગતિવિધિની અંદર ભારે ઘટાડો જોવા મળશે. તો દક્ષિણી ગુજરાતના, મધ્ય ગુજરાતના અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર 6 તારીખે પણ અમુક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી ગાજવીજ સાથે કરવામાં આવી છે. અને મિત્રો, હવે પછી આપણે થોડું વિસ્તાર વાઇઝ જાણીએ તો આજે રાજ્યના કયા ભાગોની અંદર આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન જોવા મળશે વરસાદ. આજે રાજસ્થાન ઉપર આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ મિત્રો જોવા મળશે ને આ સિસ્ટમના કારણે રાજ્યની અંદર ઉત્તરી ગુજરાતના ભાગો પર એ સિસ્ટમનો ઘેરાવો આવશે અને જેના પગલે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આજ બપોર સુધીની અંદર ઘણા ભાગો હશે કે જ્યાં સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. જેમાં પણ તમે જોઈ શકો છો મિત્રો કે બનાસકાંઠા લાગુના જે રાજસ્થાનના સરહદી વિસ્તારો છે જેની અંદર વધારે અસર રહેશે, જેમાં થરાદ, ધાનેરા, દિયોદર, ડીસા, આ સાથે જ પાલનપુર લાગુના વિસ્તારો, આબુ અંબાજી પંથકો હોય તો બીજી તરફ મિત્રો બનાસકાંઠાથી લઈ સાબરકાંઠાના વિસ્તારો જેમાં અંબાજી, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો, ઝરોલ લાગુના વિસ્તારોથી જગત, આ સાથે જ મિત્રો સાબરકાંઠાના અરવલ્લી સુધીના વિસ્તારોની અંદર આજ મિત્રો જોઈ શકો છો કે માણસા સુધીના પંથકોની અંદર બપોર સુધીની અંદર ઘણા ભાગોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પણ વરસાદની ગતિવિધિ ઘણા ભાગોની અંદર ભારે જોવા મળી શકે છે. ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો આજે બનાસકાંઠાના ભાગો હોય, આ સાથે સાબરકાંઠાના ભાગો હોય ને અંદરના સાંજ દરમિયાન મિત્રો પાટણ લાગુના વિસ્તારો હોય, મહેસાણા, સાબરકાંઠાના પંથકો અને અમદાવાદ સુધી મિત્રો આ સિસ્ટમના વાદળાના જોરના કારણે જોવા મળી શકે છે સારો વરસાદ. પરંતુ ખાસ મિત્રો રાજસ્થાનના સરહદી ઉત્તરી ગુજરાતના અંદરના વિસ્તારો છે ત્યાં વધારે શક્યતા જોવા મળી રહી છે ને જેમાં રાજસ્થાનના અમુક ભાગોની અંદર તો મિત્રો આ સિસ્ટમ ભારેથી અતિ ભારે વરસાદ આપશે. આ સિસ્ટમ મિત્રો ઉપરની દિશા તરફ થોડી વધારે ચાલી છે ને જેના કારણે ગુજરાત ઉપરથી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાનો હતો, પરંતુ સિસ્ટમ દૂરથી ચાલી હોવાના કારણે એ જે જોખમ હતું વરસાદનું એ ઓછું થઈ ગયું. પરંતુ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમના કારણે મિત્રો આ રીતનો વરસાદ જોવા મળશે. હવે પછી મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર આજે પણ અત્યારે મોસમી પવનોનો તીવ્ર મારો જોવા મળી રહ્યો છે. ભેજવાળા પવનોની અસરના કારણે વલસાડના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, નવસારીના દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારો, સુરત, ભરૂચ, વડોદરા અને ખંભાત સુધીના આમોદ, ભાવનગરના કાંઠાના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો સારા હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો મિત્રો કે આજે બપોર બાદ આ સિસ્ટમની અસર થોડી કચ્છના પણ જે બનાસકાંઠા, સાબરકાંઠા, પાકિસ્તાનના સરહદી વિસ્તારો છે વિસ્તારોમાં જોવા મળે અને કચ્છની અંદર પણ આજે છૂટાછવાયા અમુક પૂર્વ કચ્છના ભાગોની અંદર હળવા વરસાદની આગાહી પણ જોવા મળી રહી છે. સાથે મિત્રો સાંજના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો બીજી તરફ આજ બપોર બાદ વડોદરા લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાતના ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, ખંભાત, રાજપીપળા, નર્મદા પંથકો હોય એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજ બપોરથી લઈ સાંજના સમયગાળા સુધીની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના અમુક વિસ્તારોની અંદર અડધાથી લઈ 1 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતના પણ બોટાદ અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. બાકી અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી રેડા ઝાપટા ભારે પવન સાથેના આજે યથાવત રહેશે. કચ્છની અંદર પણ દરિયાના દક્ષિણીય કચ્છના અને પશ્ચિમી કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટા સતત યથાવત જોવા મળી શકે છે. સાથે મિત્રો ખાસ આજ બપોર સુધીની અંદર ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર આ સિસ્ટમના સર્ક્યુલેશનની અસરના કારણે હળવો મધ્યમ તો અમુક ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે ને જેમાં બનાસકાંઠાના અમુક વિસ્તારો છે જેમાં મિત્રો જોઈ શકો થરાદ, આબુ અંબાજી લાગુના વિસ્તારો એ પંથકોની અંદર મિત્રો આજે અમુક વિસ્તારોમાં અતિ ભારે પણ એકલ દોકલ વિસ્તારોમાં ખાબકે વરસાદ. ત્યારબાદ રાત્રિથી તમે જોઈ શકો છો કે આ રાજસ્થાન ઉપરની વરસાદી સિસ્ટમ ધીમે ધીમે પાકિસ્તાનના વિસ્તારો તરફ નબળી પડતી પડતી આગળ વધી જશે અને ગુજરાત ઉપરથી એમની અસર જોકે મિત્રો ઉત્તરી ગુજરાતના અને કચ્છના ભાગોની અંદર 6 તારીખે વહેલી સવાર સુધી પણ જોવા મળશે, જેમાં હળવો મધ્યમ વરસાદ તો મિત્રો 6 તારીખે પણ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર યથાવત જોવા મળી શકે. ત્યારબાદ આ સિસ્ટમ મિત્રો રાજસ્થાન તરફ પૂરી ફંટાઈ જશે ને 6 તારીખના બપોર બાદ રાજ્યની અંદર વરસાદનું જોર ઘટતું જોવા મળશે. ત્યારબાદ રાજ્યની અંદર મિત્રો 7 તારીખ, 8 તારીખ, 9 તારીખે ફરી રાજ્યની અંદર જોઈ શકો છો કે રાજ્યની અંદર વાદળછાયા વાતાવરણથી છૂટાછવાયા વિસ્તારોની અંદર ફરી પાછો વરસાદ કચ્છ સહિત ઉત્તરી સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વધતો જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખે વરસાદની અંદર ફરી એક નાનો રાઉન્ડ આવી રહ્યો છે સીમિત વિસ્તારોની અંદર. એ બાબતની નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.